પોકેટ કોફ મોબાઈલની મદદથી એક્સિડન્ટ કરી મારી નાખવાની ઉપયોગ કરવાના ઇરાદાથી ચોરી કરેલ ટેમ્પર સાથે બે આરોપીઓને ગણતરીના દિવસમાં ઝડપે પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢતી કાપોદરા સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશ્નર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ હાલમાં વધી રહેલ વાહન ચોરીઓના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મોબાઇલ ચોરી તથા વાહન ચોરીઓના ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ નાઓએ પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવેલ અને ચોરીના ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટ કરતા હોય એ દરમિયાન એએસઆઈ પંકજભાઈ સુરેન્દ્ર તથા અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ઘીલાભાઈ તેજાભાઈ નાઓને તેઓના બાતમીદારો મારફતે ખાનગી રાહે મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે અત્રેના પોલીસ સ્ટેશનમાંથી ટેમ્પો વાહન ચોરી કરનાર આરોપીના મે રવિન્દ્ર શંકર જરારે ઉમર વર્ષ ચુમ્માલીસ ધંધો લક્ઝરી ડ્રાઇવિંગ રહેઠાણ ગામ હાદી તાલુકો સિલ્લોડ જિલ્લો ઔરંગાબાદ મહારાષ્ટ્ર તથા ભાવેશભાઈ ભીખાભાઈ લાટીયા ઉમર વર્ષ ચાલીસ ધંધો લક્ઝરી બસ ડ્રાઈવર ધર નંબર બી બાસઠ સરગમ સોસાયટી પૂણા ગામ તળાવ પાસે પૂર્ણાગ સુરત મૂળ વતન પીપરીયા તાલુકો લાઠી જિલ્લો અમરેલી નાઓને બાદમી હકીકત આધારે ઝડપી તે પાડી તેની પાસેથી ચોરીમાં ગયેલ ટેમ્પો પોકેટકો મોબાઇલમાં સર્ચ કરતા નીચે મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ હોય જે ટેમ્પો કબજે કરી આરોપીઓ વિરુદ્ધમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે ગઈ તારીખ સત્તર છ બે હજાર ચોવીસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક અશોક લેલેન્ડ કંપનીના ટેમ્પાની ચોરી ફરિયાદ હકીકત કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આવતા કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ અને આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી તથા સરળ પોલીસ સ્ટાફના પીએસઆઈ શ્રી

તાલુકો લાઠી જિલ્લા અમરેલા અમરેલી નાઓની ધોરણસર અટકાયત કરેલ છે મુખ્યત્વે આ ગુનાની એમો એ પ્રકારની છે કે આરોપી નંબર એક રવિન્દ્ર જેને પોતાની પત્ની કવિતા સાથે અણબનાવ ચાલતો હોય અને તેની પત્ની કવિતા તેના પિયરથી એના ઘરે આવતી ના હોય અને ખાસ કરીને એમાં તેનો સાળો મનોજ રામધન મુખ્યત્વે આરખીલી રૂપ હોય અને એ તેની બહેનને એના સાસરીમાં મોકલતો ના હોય જેથી આરોપી નંબર એક રવિન્દ્ર શંકર હોય એવું નક્કી કરે કે આ તેના સાળાને મર્ડર કરી નાખું છે અને કોઈક વાહન એક્સિડન્ટમાં એને ખપાવી દેવું છે જે આશયથી તેને આ વાહન ચોરી કરેલી આમ બંને આરોપીઓ સુરતથી ઔરંગાબાદના લક્ઝરી બસ ઉપર એકબીજાની સામસામેની શિફ્ટમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હોય અને ત્રણ વર્ષ સાથે એ લોકોએ ફરજ બજાવેલ હોય એકબીજાને સારી રીતના ઓળખતા હતા આમ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ચોરીનો ગુનો તો ડિટેક્ટ કરવામાં આવેલ છે પરંતુ ગુનાની એમો જોતા મુખ્ય આરોપી રવિન્દ્રશંકર જરારે જે પોતાના જ શાળાનું મર્ડર કરવાના હેતુસર આ વાહન ચોરેલ હોય એવું હાલની તપાસ ઉપરથી જણાય આવેલ છે